જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. આપણી ભેહું છે ને ત્યાં સવારમાં પાણી પડી જાય એટલે નીકળે નહીં. અડધીને કાઢી, અડધી નીકળી ગઈ છે. વિચારીને પાછો ઘૂમરો મારીને આવતી રહે, પણ આ હજી આપણી નીકળતી નથી. હાલો આગળ હાલો. સવારમાં પોરમાં શું છે કે માખીઓ કરતી ને એટલે પાણીમાં બેસી જાય. એટલે હવે માખી ઓછી પડી ગઈ એટલે વાંધો નથી. હવે જો આમાં અડધી જો ચરે છે, પાકડા ગેંગ બધી ચરે છે. મોટી બધી દૂધણી લગભગ અહીંયા જ બેઠી છે, પાવરા ખાઈને આવી નહીં. હાલો હવે આને એમ બધાને પાણકા મારવા પડે, પણ પાણકા અહીંયા જડે નહીં ઘડીકમાં. એટલે કાલ વરસાદ આવ્યો હતો ને, એ પાણી જો ખાડો ફૂલ થઈ ગયો, અહીંયા સુધી પાણી ભરાઈ ગયું. ઓલી બાજુ નથી ટપ્યું હજી, હવે ટપશે, કેમ કે વરસાદ હજી જોઈએ એવો નથી થતો. હટ હટ. છત્રી રાખી છે આજે ભેગી, કેમ કે વરસાદ આવશે કે નક્કી ન હોય. પહેલાં આને કાઢી લે, પછી આગળ લઈ જાય. તો અત્યારમાં બધી આરામ કરે આપણી ગાયો, કેમ કે ભેહું હવે નીકળીને ચરે છે. આજ્યો બેસી ગયો આપણો. હા, કૃષ્ણા બેઠી હતી કે હવે ઊભી થઈ ગઈ, ગોરી બેસી ગઈ. મારી દીકરી બે ભેગી બેઠે, મેં વીડિયો બનાવું તો બે ઊભા થઈને ભાગી નીકળ્યા. અને સામે રતન, જમના, રાધા ત્રણે ત્રણ બહેનો એ બાજુ. હાલો, બાકી બેહું બધી આ બાજુ છે. હજી પાણીમાં લોકો બે ચાર બેઠી લાગે, હજી બધી પાછી ભાગે છે. પાણીમાં નીકળવાનું મન જ નથી આજ બેહુંનું, શું છે એ. અહીંયા જો ખાડો ભરાઈ ગયો છે ફૂલ પાછો, કેમ કે વરસાદ ઝીણો ઝીણો હતો પણ સારો થઈ ગયો હતો. અને ખડ તો જો કે હજી કાંઈ લાગતું નથી બહુ કોરે એવું. જે લીલો ભાગ છે ને એનો વાંધો નહીં આવ્યો, એ પાછો કોરી જાય. હોકાઈ ગયા ને એમાં જો બી પાકી ગયો હોય ને એ પાછો રીત ઉગી જાય તો વાંધો નહીં આવે. ને હજી આપણી બેહું હોય ને અડધી હજી પાણી બેઠી જ છે, નીકળવાનું મન નથી આજે ને. એટલે અહીંયાથી કાઢશો ને એટલે સીધી નદીમાં જઈને પડી જાય. અને પછી હે ને બપોરના 1 વાગ્યા પછી ને પછી ફૂલ ચરશે, ફૂલ તડકો હોય ને તો ફૂલ ચરશે, એટલે પછી આપણે ચરવા નહીં દે. કેમ કે અત્યારે કયું ને કાઢવું હું બેહું ને બે ફેરા કાઢી ગયો ને પાછી આવીને પાછી પાણી પડી જાય. એટલે બપોરે ચરશે ને એટલે રહેવા દે ભૂખી, એટલે બપોર પછી સાંજે પછી ફૂલ ચરે. કે આમાં હે ને ખડ હુકાય એમ છે જ નહીં, કેમ કે કાપ છે બધે અને થોડોક ગંધ મારે છે ને એના હિસાબે એને માલ ખાતો નથી બહુ. ધોળકો પડી છે ભારી માયલી બધા માટલામાં. હાલો ઊભા થાવ હવે. હા, બધી પાછી વળી પાણી બેહવા આવી જાય, આ નીકળે નહીં એટલે પૂરું પછી. ને આપણે છે ને જે ઓલી ચીચી છે નામ એનું, ખડેલી ભેંસ, એ બધા પહેલાં વિયાણી હતી, એ છે ને અત્યારે હીટમાં છે, એટલે પાડો એની પાછળ છે, મારીને ઊભું નથી થવા દેતા. લાગે બુતો બે મારે છે ને, એટલે એ ઊભી થાય ને એટલે સીધો આ ઊભો થઈને વારી નાખશે પાછી. હાલ આગળ હાલ.
ભેં ઊભી કરી લીધી તો હવે પાડો વાહે ઊભો થઈ ગયો, એટલે હવે મારશે. કેમ કે આજ નાકરે નથી વીટવા દીધી, પાછળ પાછળ જ ઊભો છે. હવે હલવા હે તઈને ખબર પડે, કેમ કે દોરી એને પગમાં આવી જાય એટલે દોડી ન વાગે. એ આઈડિયો માર્યો આપણે, કેમ કે દોરી ના હોય બાંધ્યો ને એટલે હા ને ઊભા મોરનો જાતો હોય ભૂતની જેમ, છૂટ જ થાય. હવે આપણે આગળ વહી જઈએ એટલે બે હું નીકળશે ધીરે ધીરે. ત્રણ રહી છે, ત્રણ તો હમણાં નીકળી જશે. એટલે હવે મારવા જાય ને તો એટલે દોરી હોય ને પગમાં ખેંચાઈ જાય એટલે ધીરો પડી જાય, ભાગી ન વાગે, નકર ગમે અટકાઈને ઊભો રહી જાય. આખો દી પાડો ગયો તો એક પગ ગયા વર્ષે નવી દોરી નાખી હતી ભાઈ, વીટવા દીધી નહીં, આવી રીતે હતી. અહીંયા કુવાડી ઊભો તો ભેટ ભેટ એમાં હંતાને બેઠો ભાઈ, માન જડ્યો બધો રીંગણા પણ ગારો મૂકતો જ નથી, ગારો કાયમી કાઢી કાઢીને થઈ કા. અત્યારે જો બનીને આપણે હલતી થઈ ગઈ હવે ચરવા. ને કોઈ ભાઈ બની પાડો કોઈ અગર હોય ને હાજરમાં 1.5-2 વર્ષનું હોય, જામનગર દ્વારકા જિલ્લાની આજુબાજુ ગમીએ તો કોન્ટેક કરજો આપણો. આપણે બની પાડો લેવો છે, મોટો નથી લેવાનો, નાનકડો લેવો છે, ખડેલીઓ હોય, ફૂટો ના હોય ને એવો, જેમ કે ફૂટી ગયા પછી બે હાથમાં નહીં રહે બનીમાં. તો આપણે એને પાડો એક લેવો જ છે, ફાઇનલ છે, તૈયાર કરવો છે ને બીજો. તો કે બનીનો પાડો આવ્યો છે ઈ તો હજી 3-4 વર્ષ જોવાની વાટ, ત્યાં સુધી મેળ ન આવે ત્યાં સુધી આ બધા ખડેલા આવી જાય તૈયારીમાં. તો એક પાડો આપણે લેવો જ છે, હવે નાનકડો લેવો છે, જાફરો દેશી ઈ નહીં, દેશીમાં જો આપણા ભૂતળા જેવો ટોપલો હોય ને તો એવો લેવાનો છે, નકર પછી એને બની ગોતવો છે. ઓલા પાડા જેવો શિંગડામાં હોય ને તો વાંધો નહીં આવે, તો આના જેવો શિંગડાવાળો હોય, જાફરો નહીં. જાફરાને પગે પડી લીધું, જાફરાને આપણે ચાકરી કરી કરીને થાકી ગયા છે, જો કે હજી નથી થતી. તો બની ક્યાંય ગોતું ધ્યાનમાં હોય કોઈને, ભલે 1.5 વર્ષનો 2 વર્ષનો હોય તોય હાલશે. આપણે પારવા જ દેવાનો છે, મારવો નથી, કેમ કે આપણે ને ભાઈ પાડાની જરૂર છે ખાસ હવે બીજાની. અત્યારથી તૈયાર કરવા માંડે ને તો ગયા વર્ષ ઉનાળો આવે એટલે પાડો ફૂટી જાય, એટલા માટે લેવો છે. ને બની હોવો જોઈએ, અથવા મુરા હોય તો હાલશે, મુરા બનીમાં કાંઈ ફેર નથી. કોઈ બીજદાન કરાવ્યું ને સારો પાડો આવ્યો હોય, 1.5 વર્ષનો હોય, 2 વર્ષનો હોય, 12 મહિના માથેનો હોય ને તો હાલશે, 12 મહિના નીચેનો નથી જોતો, કેમ કે એને તૈયાર કરવો વહમો લાગશે, 2 વર્ષ કાઢવો પડે એને. 1.5 વર્ષ માથેનો હોય ને તો હજી ગમે એમ કરીને આપણે તૈયાર કરી લેવું.
તો બની ગોતવાનો છે ક્યાંકથી. મીઠિયાર વેલો હોય ને સારા વેલામાં તો આપણે રાખવો છે. ખારડ વેલાનો નથી રાખવો. ખારડ વેલાને એમાં પાડામાં પ્રકાર આવે ખારડ. ખારડ એ કે દૂધ ભેહું ફાઈલા ભેગી 2.5થી 3 મહિનામાં દૂધ બારી જાય. એટલે ભેં તો મીઠિયાર હોય, પહેલાં વેતા તમે દોયું હોય તો આગળ ફૈરા પછી 7થી 8 મહિના દોવા દીધું હોય. અને બીજી ફેરા જો બીજો પાડો બદલાયો હોય ને એમાં ફૈરા ભેગી અમુક તો 7 દી 8 દીમાં દૂધ બારી જાય ને અમુક 1.5-2 મહિને બારી જાય. તો એવું થાય છે કે આપણા ગામમાં અહીંયા મીઠો ગામમાં એક ભાઈબંધી પાડો લઈ આવ્યો છે. અમારે ચારણ છે ભાઈ, દગવામાં આવી ગયો ભાઈને. કીધું મીઠિયાર બની તો નથી, દેશી જાફરો છે ભાઈ. ભાઈ અત્યારે ઘણા બધા ભાઈબંધો અહીંયા ભેગા થયા ગામના. આપણે કીધું ભાઈ પાડો એ કે આવી રીતે થઈ ગયો છે કે અમારે ભેં કે ફૈલા ભેગી 5થી 7 દિવસમાં દૂધ બારી ગઈ. 2 મહિનાની વિયાણલ ભેંસ છે ને 7 દિવસ થયા. ને કહી કે અમે 8-8 મહિના 9-9 મહિના સુધી ભેંસને અમે સામેથી મૂકતા હતા, એવી ભેંસો હતી. ને કે પાડે ફાયલા ભેગી 5 દીએ દૂધ બારી ગઈ ભેંસ. 5 દી પછી પગ મારા માર છે, દોવા દીધું નથી. 8 દી થયા ને તો આવમાં કાંઈ નમળે કે રધી જ રાય, હાવ દૂધ બારી ગયો, ખારડ વેલો આવી ગયો હાવ. તો એવું તકલીફવાળું થઈ જાય ભાઈ. બે ટાઈમ દૂધમાંથી ગઈ પાછી. 8-8 9-9 લીટર દૂધ કરતી હોય ને ભેંસ જો આવો ખારડ પાડો ભટકી ગયો અને વાળો આખો બદલી ગયો, બગાડી નાખ્યો. કેમ કે દૂધ વગરનું કરી નાખે પછી હાવ. તો એ ખાસ કરીને ધ્યાન રાખવું પડે પાડામાં. સારા વેલામાં હોય, જવાબદારીવાળો હોય ને તો આપણે લેવો છે. મુરાનો હોય તો વધારે સારું, બીજદાનનો હોય તોય હાલશે. મોટો હોવો જોઈએ થોડોક ઉંમરમાં, ભલે 1.5-2 વર્ષનો હોય અથવા ફૂટવામાં તૈયારી હોય તોય હાલે. ને અત્યારે જો ભેહું બધી ખાઈ પીને આપણે આરામથી રખડે. હવે પાણી પી લીધું, પી બેસી ગઈ. એક તો લાંબી થઈને હોઈ ગઈ અહીંયા. જો કેમ મસ્તી ઉપડી એની. આમાં આમ બસ જાય છે. આપણે દેખીને રાડ દીધી, હવે ખબર ના પડી જી હોય. ઘણા સબસ્ક્રાઈબર ભેગા થતા હોય રોડ માથે, હું ચાલતા હોય ઘણા ભેગા થતા હોય. છેક પછી ઓળખે, પછી હાથ ઊંચા કરે તો પછી આપણે હાથ ઊંચા કરી દેવાના. અમુક ઓળખે નહીં એટલે પછી ઘડીકમાં પછી પાછળથી જોવે કે ભાઈ તમારા વિડીયા અમે જોયા છે. તો આવો મળવાય આવો, એવું કાંઈ નથી. અત્યારે આપણે છે ને ભેહું ચક્કર મારશું, પણ ચક્કર મારશે નહીં અત્યારે, ભેહું પાણીમાં બેસી જાય. અહીંયા ચાલતી થાય સીધી નદીમાં બેસી જવાની. અહીંયા એક તો બેસી ગઈ આપણી મેકઅપ કરવા બની. હા, આપણી ગાયો જો.
તારાડે બેટા, જો આપણે ખંજવાળ ન કરીએ તો આપણે માથું ચાટી નાખે આખું. જો હવે ઊભી રહી ગઈ, કેમ કે વીડિયો બનાવે ના પાડે. વીડિયો બંધ કરશું એટલે તરત એ ચાટવાનું ચાલુ કરી દે માથું. તો અત્યારના વાગી ગયા 1:30 ને ભેહું બધી પાણીમાં પડી ગઈ છે. ચાર પાંચ હવે રખડે. જાફરીને પાણીમાં હવાર બેઠી રહી ને અત્યારે પાછી પાણીમાં અડધી પડી ગઈ છે, અડધી રખડે છે. હવે બધી નાખવાની છે ઘરે. તો અત્યારે આપણે આવી ગયા છીએ ફુલજર નદી બાજુ. ભેહું બધી આવે છે ધીરે ધીરે. અત્યારે શું છે કે બધીને આપણી ચક્કર મરાવી. આપણે ઓલી બાજુ ખડ છે નહીં હવે. વરસાદ થાય પણ જો એવો નથી થતો. પાણી કરી ગયો એક ફેર આવ્યો હરખો. આજકાલ ગરમી દીધી, બાકી બીજી રીતની ગાયો ને ભેહું બધી આજ ફૂલ ગરમી છે. ગાયો પાણીમાં પડી ગઈ હતી આજે બપોરે તો. ભેહું બધી જો આવે ધીરે ધીરે. ને અહીંયા છે આમાં મામાદેવ કઈંડો છે. મામાદેવને બેસાડી દીધા છે હવે મૂર્તિ. બાકી તો કારખાનાનું કામ ચાલુ છે આ બાજુ. ખડ બોરું પડ્યો પણ ચારવા દઈએ નહીં, વાંધો એ પડે. હવે ઓછામાં ઓછા 3થી 4 દિવસ ભેહું આવે ને આફડા તળીને થઈ જાય એવું ખડ છે. અત્યારે જો આવે છે આ બાજુ જોઈએ, જો મેળા આવશે એ બાજુ, નકર સાઈડ પર લેતા જાઉં નદીના કાંઠા પર ચંદનના બગીચા બાજુ. તો અત્યારે છે ને આપણી બધી ભેહુંને હાંકી નાખી છે પટ્ટા ઉપર સીધી સીધો પટ્ટો લઈ લે એટલે નદીના કાંઠા પર રખડી આવશે. બધી આવે જાય ધીરે ધીરે જાય. અને અત્યારે છે ને ગરમી એટલે બીજી રીતની છે. ઘડીક તો વિચાર કરી ભેહું નાખી દઉં નદીમાં, બેહવા દેવું ભેગા આપણે પડશું નદીમાં. તો કેવો ચરવાનું છે ભાઈ ખબર પડી અહીંયા. અત્યારે છે ને ફૂલિયા માથેથી પાણી જાય છે, કેમ કે વરસાદ થોડો વધી ગયો ને એટલે છે ને મોટર બધી બંધ કરી નાખી, એટલે પાણી બધું છલી. અને હવે ફૂલિયો માથે જાય અત્યારે ફૂલ પાણી, વધારે તો નથી ફૂલ, પહેલાં જતું એટલું જ જાય છે. ઓમ વધી ગયું છે એટલે નદી પાછી ફૂલ ભરાઈ ગઈ. આ બાજુ જે બધે પાણી ફૂલ જાય હવે, હવે વાંધો નથી એ સાઈડ. આ 10-15 દિવસ દિવસ જો વરસાદ ભૂકા કાઢી નાખશે એટલે નદી પૂર આવી જાય ફૂલ. પછી આ ફોર વ્હીલ પડી ત્યાં સુધી પાણી જતું હોય. હજુ બધી ચડાઈ ગયા બાજુ. આ બધીને આપણે ધીરે ધીરે આવે છે. ગરમી એવી છે બાકી અત્યારે 6 વાગ્યા કોઈ કીએ નહીં, ગરમી ને તડકો એવો અત્યારે. તો હજુ આપણે ભેહું ખાલી વાયરે ચરવા હાટું બધી તાણી મૂકી પાણીમાં. હવે વાંધો એ પડે કે ટાટિયા પહોંચતા નથી એકીને. હવે ભીડ પડી છે, કેમ કે હવે બીજી રીતની ભીડ છે એમાં ટાટિયો એકેનો નહીં પહોંચે. બધા જ ઊંચા ઊંચી લાંબી લાંબી હોય ને તો એનો એકેનો ટાટિયો નથી પહોંચે. હવે જો પાછો ડન માર્યો એટલે હવે જાય નહીં, ખબર પડી ગઈ જો. હા, બીજી કાંઈ વાંધો નહીં, મોટી રહી ને એને હજી કાંઈ નહીં નડે. પાડડા નકા ચડી ગયા ભેગા. હા, ચબુડી હોય ને એ વહી ગઈ અંદર. એ પાડવી હતી આપણે આગળ નદીમાં, પણ બધી પડી ગઈ અહીંયાથી જ. હજી અડધી તો અહીંયા ચરે. હમણાં બધી જો ટાટિયા ફેરતી આવશે. મેં કીધું જવા દે, ભલે જાય. મેં પાણીમાં જાય, સામે જવું છે, બારડો છે ને ત્યાં જઈ પાછી બે કરી મારત ને એટલે બધી પાછી ભાગી આવત. એકને એક શ્વાસે અહીંયા આવવું પડે. વાર તો વાયરી નહીં એકેય. હવે બધી નીકળી આવશે. બધી જવા જ નીકળી ગયા. હા, ફૂલ ઊંડું પાણી છે, કેમ કે સાંઢિયા બૂટ પાણી, સાંઢિયાનું કાંઈ ન હોય એટલું ઊંડું છે. શરૂઆતના જે બ્લોગ જોયા હશે ત્યાં ચોમાસાના, એને ખબર હશે ફુલજર નદીવાળા કેટલું ઊંડું પાણી હતું. વચમાં એક નાલો હતો ક્યાં, આમાં જો ઓલો પારા નડી ગયો. ઊંડું કેટલું હોય પછી ફોફાડા નીકળી ગયા બધીને. બધી અવાજ મારવા માંડ્યો હવે, કેમ કે થાકી ગઈ. કાં જાઓ ખબર પડે અહીંયા જાફા વધારે હોય ને તો આપણી જો આ જાફરી માથારી બધા જ પહેલાં ભાગી હતી અને બધાને પહેલાં વૈરી જ પાછી, કેમ કે ફૂલઝર ફૂલ ઊંડું પાણી છે. પાણી અત્યારે આવક વધી ગઈ છે પાછી. અત્યારે જે જલસા કરે બની બનો હાલા. હવે જે બધી ચડી જાય કાંઠા. હવે બીજી કરે નામ નહીં લે ઓલી બાજુ ચડવા લઈ જાવી, પણ સવારે લઈ જાઉં ઓલી બાજુ. પટમાં વિચાર છે. સવારે વાંધો એ પડી જાય કે હામો એમ બેહું વાર બીજો પહોંચી આવે એટલે પાડા બાજી એમ છે. એનો જો આવો જાફરો જ પાડો છે, કુંઢો છે ભારી, બાજોડકો બહુ છે ઈ. હવે એની રીતે ચડી આવશે માથે. ખડ ભારી પડ્યું આમાં, કાંઠા ભરે જ છે થોડાકમાં, પણ કેમ કે નદીમાં ઊભી ઊભી ચરી શકે નહીં, ઝીંઝી ભારી પડી છે. તો અત્યારે છે ને ભાઈ બંધ આવ્યો છે નાવા, પાણી જાય છે ફૂલ કાંઠામાં, દોરું પાણી છે, બાકી જાય ફૂલ છે અત્યારે, કેમ કે વરસાદ આરો થઈ ગયો છે એમ તો. તો આપણે બેહું પાછી એને વારી લીધી છે. હવે મારો દીકરો આગળ છે ને બનીને ભૂરી બધા પેલા હોય ને બાકીની બધી જો પટો પકડતી આવે છે હવે ધીરે ધીરે, કેમ કે એ બાજુ ચરી લીધું ને હવે જવા દેવાની ઘરે.
કેમ કે ટાઈમ થઈ ગયો 7:30નો. અત્યારે બધી ચક્કર મારે ને પાણી નાહીને પાછી ભાગી નીકળી. આપણે પણ ભેગા હાલી નીકળ્યા હવે ઘરે. ધીરે ધીરે બધીને ભેગી કરશું અહીંયા આગળ. અમે બંને પહોંચ્યા. એ બેને હજી જાકી જો આગળ થોડી, કેમ કે એને પકડવી છે. અને ભાઈબંધ સેલ કરવાનો છે. અને બીજો એક છે આપણા મુંજીઓ છે ને, એ મારી વાછડો છે. ભાઈ વેચવાનો છે, પણ લેવો હોય તો કહેજો વાછડો. સારા બળદ માટે જોતો હોય તો સારો છે ને બુલ માટે જોતો હોય પણ સારો છે. બાપનો મિલ્ક રેકોર્ડ બહુ સારો છે. મહાકાલ છે એનો વાછડો છે. આપણા ભાઈબંધ છે ડૉક્ટર સાહેબ, એના પાસે છે એક, તો એ ભાઈને પણ સેલ કરવો છે. આપણે આ પણ જો રાજભાઈ, એ પણ સેલ કરવાનો છે વિચાર. જો કોઈ જોતો હોય ને ગાય સાથે જોતો હોય તો ગાયની કિંમત છે 50,000 આપણી રાધાની. રાધા વેચવાનું મન તો નથી, પણ શું કરે છે ને, તોફાની બહુ થઈ ગઈ છે. બધી ભેહુંને મારે બર રાખે, શીંગડું મારે છે ને એ લાગે પછી બહુ ગાયો ભેહોને ગમે એને ઉપાડી જ લઈએ બધીને, એટલે વેચવી છે. કોઈને લેવી હોય તો કોમેન્ટ કરજો, અથવા ઇન્સ્ટાગ્રામમાં રામ માલધારી ડેરી ફાર્મ એ આઈડી, નકર પછી એની બીજી આપણી આઈડી છે Ram Vanriya vilog, એના ઉપર મેસેજ કરી દેજો. જય માતાજી, જય શ્રી રામ બધાને. કેવો લાગે છે કોમેન્ટ કરજો.